લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગઢેચી વડલા પાસેથી ત્રણ લવર મુછિયાને બે ચોરાઉ બાઇક સાથે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ રથયાત્રા અનુસંધાને પેટ્રોલિંગમાં હતી તે વેળાએ ગઢેચી વડલા પાસે નંબર પ્લેટ વગરના હોન્ડા ચાલકને રોકી કાગળો અંગે પૂછપરછ કરતા બંને મોટરસાયકલ પર ધવલ લાલજીભાઈ શાહ અને તેની પાછળ બેઠેલ વિશાલ પ્રવીણભાઈ ચૌહાણ અને અન્ય બાઇક ચાલક રાજ યોગેન્દ્રભાઈ ચૌહાણને બંને બાઇક સાથે અટકાયત કરી પૂછપરછ કરતા આ ત્રણ શખ્સોએ પ્રથમ બાઇક બોરતળાવ બાળવાટિકા અને બીજું બાઇક ફિલ ગાર્ડન પાસેથી ચોરી કર્યાની કબૂલાત આપતા ત્રણેય ઇસમો વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ખાનગી મોટરસાયકલોમાં ભાવનગર સિટી વિસ્તારમાં મિલકત વિરુદ્ધના ગુનાઓ ડિટેક્ટ કરવા અંગે પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન પેટ્રોલિંગ ફરતા ફરતા ગઢેચી વડલા રામજીની વાડી બાવળી હનુમાન પાસે આવી ઊભા હતા. તે દરમિયાન ત્રણ ઈસમો બે મોટરસાયકલ હીરો હોન્ડા સાથે આવતા અને તેઓ કુંભારવાડા સર્કલ તરફ જતા હતા. જેઓ બંને મોટરસાયકલના આગળના નંબર પ્લેટમાં નંબર ન હોય અને નંબર પ્લેટ ન હોય તેના ઉપર શંકા જતા તેને રોકી ચેક કરતા અને આધાર પુરાવા માગતા મોટરસાયકલના કોઈ આધાર પુરાવા પોતાની પાસે નહીં હોવાનું જણાતા આ મોટરસાયકલ આ ત્રણેય ઈસમોએ ચોરીથી અગર તો સળ કપટથી મેળવેલાનું જણાતા પંચોના માણસોને બોલાવી પૂછપરછ કરી અને આ બંને મોટરસાયકલ આ ત્રણેય ઈસમોએ ચોરીથી મેળવેલાનું જણાતા કુલ કિંમત રૂપિયા 50,000 ગણી અને આ બંને મોટરસાયકલ કુલ કિંમત રૂપિયા 55,000 ગણી આ બંને મોટરસાયકલ તપાસ અર્થે કબજે કરી અને આ ત્રણેય ઈસમોને સીઆરપીસી 41(1)(d) મુજબ અટક કરી ધોરણસરની કાર્યવાહી કરી બોરતળાવ પોલીસ સ્ટેશનને સોંપી આપવા તજવીજ કરેલ છે.